વર્નરનો સિદ્ધાંત. તો જ્યારે સંકીર્ણ સંયોજનો એટલે કે સંવર્ગ સંયોજનો બન્યા ત્યારે સૌથી પહેલું જે પ્રશ્ન હતો તે હતો કે આ સંયોજનોની અંદર એકવાર કોઈ પણ સંયોજન હોય, જેમ કે સોડિયમ ક્લોરાઇડ એક સંયોજન છે, તો NaCl એકવાર બંનેની સંયોજકતા પૂરી થઈ ગઈ પછી બીજા ધાતુ તત્વ સાથે અથવા તો બીજા સંયોજન સાથે તે કેમ જોડાય? તેની સંયોજકતા પૂરી થઈ ગઈ તેમ છતાં તે બીજા સાથે કઈ રીતે જોડાણ ધરાવી શકે? આ પ્રશ્ન સૌથી પહેલા સંકીર્ણ સંયોજનો વખતે ઉદ્ભવ પામ્યો. ત્યારે આ જે આખો સિદ્ધાંત એના માટે રજૂ કરવામાં આવ્યો એ સિદ્ધાંતને વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંત ઈસવીસન 1905માં સ્વિસ વૈજ્ઞાનિક આલ્ફ્રેડ વર્નરે આપ્યો હતો. તેમને કોબાલ્ટ ક્લોરાઇડ અને એમોનિયાના મિશ્રણથી ઘણા બધા સંયોજનો બનાવ્યા અને આ સંયોજનોનો તેમને ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને તેના અભ્યાસના આધારે તેમને આ સિદ્ધાંત આપ્યો, જેને આપણે વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. અને આ કાર્ય માટે તેમને ઈસવીસન 1913માં નોબલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. તો સૌથી પહેલા એમને જે સંયોજનો બનાવ્યા હતા એ સંયોજનો કયા કયા હતા અને તેમનો રંગ કયો હતો તે સમજી લઈએ. એ ઘણી વખત એક માર્ક્સની અંદર આપણને એમસીક્યુની અંદર પૂછાતું હોય છે. તો કોબાલ્ટનું એમોનિયા સાથેનું સૌથી પહેલું એમનું મિશ્રણ cobalt ammonium CO NH3 6 time bracket પૂરું Cl3, જે પીળો રંગ ધરાવે છે. એવી જ રીતે કોબાલ્ટનું NH3 5 time Cl Cl twice, જે જાંબલી રંગ ધરાવે છે. તેવી જ રીતે cobalt NH3 4 time Cl2 Cl, જે જાંબલી અને લીલો એવો મિક્સિંગ રંગ ધરાવે છે, જાંબલી અથવા તો લીલો. તેવી જ રીતે CONH3 CONH3 3 time CN3, આ જે સંયોજન છે એ વાદળી લીલો રંગ, વાદળી કલરના ટોનયુક્ત લીલો રંગ ધરાવે છે. તો આ સંયોજનોના અભ્યાસ પછી વર્નરે જે સિદ્ધાંત આપ્યો, જે ખૂબ જ પ્રચલિત થયો, તો એ સિદ્ધાંત હવે આપણે ભણીશું, જેને આપણે વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. તો વર્નરે એવો સિદ્ધાંત આપ્યો કે કેટલીક ધાતુઓને પ્રાથમિક સંયોજકતા ઉપરાંત તેમની દ્વિતીયક સંયોજકતા પણ હોય છે. સંયોજકતા એટલે આપણે સૌને ખબર જ છે કે કોઈ પણ પરમાણુ બીજા કેટલા પરમાણુ સાથે જોડાવાની ક્ષમતા ધરાવે છે તેને આપણે સંયોજકતા કહીએ છીએ. તો તેમણે કહ્યું અને તેમણે સિદ્ધાંત આપ્યો કે ઘણી બધી ધાતુ અથવા તો ઘણા બધા તત્વોની અંદર તેમની પ્રાથમિક સંયોજકતા ઉપરાંત તેમની દ્વિતીયક સંયોજકતા પણ હોય છે. તેના વડે, આ દ્વિતીયક સંયોજકતા વડે તે ધાતુના આયનો તટસ્થ અણુઓ અથવા તો ઋણ આયનોને પોતાની સાથે પ્રથમ વર્તુળની અંદર એકદમ મજબૂતાઈથી સંયોજિત કરી રાખે છે. આ સિદ્ધાંતને વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક ધાતુઓને તેમની પ્રાથમિક સંયોજકતા ઉપરાંત તેમની દ્વિતીયક સંયોજકતા પણ હોય છે. આ દ્વિતીયક સંયોજકતાની મદદથી ધાતુઓ ઋણ આયન અથવા તો તટસ્થ પરમાણુ તટસ્થ અણુ સાથે જોડાય છે. આ સિદ્ધાંતને વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો કેટલીક ધાતુઓને તેમની પ્રાથમિક સંયોજકતા અને તેના ઉપરાંત દ્વિતીયક સંયોજકતા હોય છે. આવો સૌ પ્રથમ ખ્યાલ જે છે તે વર્નર નામના વૈજ્ઞાનિકે આપ્યો અને દ્વિતીયક સંયોજકતાની મદદથી જે ધાતુના આયનો છે તે ઋણ આયન સાથે તેમજ તટસ્થ પરમાણુ સાથે પણ જોડાઈ શકે છે. આ સિદ્ધાંતને વર્નરના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે.
તો આમ વર્નરના સિદ્ધાંત પ્રમાણે ધાતુ આયન બે પ્રકારની સંયોજકતા ધરાવે છે. એક એટલે કે પ્રાથમિક સંયોજકતા અને બીજી સંયોજકતા એટલે કે જે તમે જોઈ શકો છો, એક સંયોજકતા પ્રાથમિક સંયોજકતા અને બીજી એટલે કે તેમની દ્વિતીયક સંયોજકતા. અને આ ખ્યાલ સૌપ્રથમ વર્નરે આપ્યો હતો. આ જે પ્રાથમિક સંયોજકતા છે તેને પ્રાથમિક સંયોજકતાને આપણે આયનીય કારક સંયોજકતા તરીકે ઓળખીએ છીએ, જ્યારે દ્વિતીયક સંયોજકતાને બિન આયનીય કારક સંયોજકતા તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત વર્નરના સિદ્ધાંતના કેટલાક અગત્યના મુદ્દાઓ નીચે અનુસાર જોવા મળે છે. જેમ કે નંબર 1, પ્રથમ મુદ્દો તેની પ્રાથમિક સંયોજકતા માટે આપ્યો વર્નરે, પ્રાથમિક સંયોજકતા. તો જે પ્રાથમિક સંયોજકતા હોય છે તે પ્રાથમિક સંયોજકતા તેની ઓક્સિડેશન આંક અથવા તો ધાતુની ઉપર જે ધન વીજભાર રહેલો હોય છે, જેમ કે દાખલા તરીકે હું વાત કરું તો Na+1, એનો અર્થ એમ થયો કે સોડિયમની સંયોજકતા એ +1 પ્રકારની છે, Mg +2, તો એનો અર્થ થયો કે Mg ની સંયોજકતા +2 પ્રકારની જોવા મળે છે. આમ ધાતુ પદાર્થ ઉપર રહેલો ધન વીજભાર બરાબર તેની પ્રાથમિક સંયોજકતા હોય છે. આ સંયોજકતા વડે ઋણ આયન તેના સંયોજનથી જોડાય છે. આ જે સંયોજકતા છે તે આ ધારો કે +1 છે, તો +1 સંયોજકતા ફક્ત ને ફક્ત તેને એ ઋણ આયન વડે જ સંતોષાય છે. જેમ કે Na+ સાથે જોડાવા માટે Cl- જ જોડાય છે, બીજા કોઈ સંયોજન એટલે કે ઋણ આયનો જ જોડાય છે, ઋણ આયન સિવાયના પદાર્થો તેની સાથે જોડાઈ શકતા નથી. આમ પ્રાથમિક સંયોજકતા જે હોય છે તેની અંદર એ સંયોજકતા તેની ઉપર રહેલા વીજભાર અથવા તો તેના ઓક્સિડેશન આંક બરાબર જોવા મળે છે અને આ સંયોજકતા ફક્ત ને ફક્ત ઋણ આયન વડે જ સંયોજાય છે. અને તમને ખબર છે કે NaCl ને જો પાણીની અંદર નાખવામાં આવે તો શું થાય? તો Na plus plus Cl minus આયનો છૂટા પડે. આમ જે પ્રાથમિક સંયોજકતા છે તે આયનીકરણ દ્વારા તેના આયનો પ્રાથમિક સંયોજકતાના આયનો છૂટા પડી શકે છે. ત્યારબાદ એની બીજી વિભાવના હતી દ્વિતીયક સંયોજકતાની. તો દ્વિતીયક જે સંયોજકતા છે તેનું આયનીકરણ કોઈ દિવસ થતું નથી. જેમ અહીં જોયું તમે Na+ અને Cl- થાય છે, એમ દ્વિતીયક સંયોજકતાનું કોઈ દિવસ આયનીકરણ થતું નથી. અને જે દ્વિતીયક સંયોજકતા છે તેના વડે ઋણ આયન અને તટસ્થ પરમાણુ પણ જોડાઈ શકે છે. તટસ્થ અણુ પણ જોડાઈ શકે છે. જ્યારે પ્રાથમિક સંયોજકતાની અંદર જે એની સંયોજકતા છે તેના વડે ફક્ત ને ફક્ત ઋણ સંયોજનો જોડાઈ શકે છે. આ છે દ્વિતીયક સંયોજકતા. તેના પછી ત્રીજો મુદ્દો, જે આ દ્વિતીયક સંયોજકતા છે અને પ્રાથમિક સંયોજકતા છે તે બંને વચ્ચેનો જે મોટો તફાવત છે, તો દ્વિતીયક પ્રથમ સંયોજકતા ફક્ત ઋણ આયનો વડે સંતોષાય છે, જ્યારે દ્વિતીયક સંયોજકતા ઋણ આયન અને તટસ્થ પરમાણુ બંને વડે સંયોજાય છે. એટલે દ્વિતીયક સંયોજકતા થી જોડાતા ઋણ આયન અને તટસ્થ અણુઓને લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તત્વોને લિગેન્ડ કહે છે. એના પછી ચોથી એનો જે નિયમ હતો એ ધાતુ તત્વોના જે ધાતુ આયનની દ્વિતીયક સંયોજકતા છે તે હંમેશા સંવર્ગ સહસંયોજક બંધ વડે જ જોડાય છે. તેથી દ્વિતીયક સંયોજકતાને ધાતુનો સંવર્ગાંક કહેવામાં આવે છે. એટલે કે દ્વિતીયક સંયોજકતાને સંવર્ગ સહસંયોજક બંધ બનાવે છે. બંધ બનાવે છે, જેને સંવર્ગાંક તરીકે ઓળખવામાં આવે છે. તેના પછી એનો પાંચમો નિયમ છે કે ધાતુ આયન જે સંવર્ગાંક હોય છે તે નિશ્ચિત હોય છે અને તેની પ્રાથમિક સંયોજકતાથી તે સ્વતંત્ર હોય છે. સંવર્ગાંક પ્રાથમિક સંયોજકતાથી સ્વતંત્ર જોવા મળે છે. એના પછી છઠ્ઠો અને છેલ્લો એનો જે નિયમ હતો તે દ્વિતીયક સંયોજકતા દિશાકીય ગુણધર્મ ધરાવે છે. એના કારણે જે સંવર્ગ સંયોજનો હોય છે તે અલગ અલગ આકારના જોવા મળે છે, જેને આપણે ભૌમિતિક સમઘટકતા તરીકે પણ ઓળખીએ છીએ. દ્વિતીયક સંયોજકતા દિશાકીય હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે વર્નરનો સિદ્ધાંત છે તેના મૂળની અંદર મુખ્ય બે બાબતો છે, એક પ્રાથમિક સંયોજકતા અને દ્વિતીયક સંયોજકતા. પ્રાથમિક સંયોજકતા આપણે સેમેસ્ટર 1થી અને વધારે કહીએ તો લગભગ તમે ધોરણ 8થી શીખતા આવો છો, પરંતુ જે દ્વિતીયક સંયોજકતા છે તે દ્વિતીયક સંયોજકતા એટલે કે એવી સંયોજકતા કે જેની અંદર બીજા પણ આયનો, બીજા પરમાણુ પણ જોડાઈ શકે. તો આ જે સંયોજકતા છે તે પ્રાથમિક સંયોજકતાથી એકદમ અલગ જોવા મળે છે, તેની વાત કરીએ આપણે. અને આ જે સંયોજકતા છે તેની મુખ્ય મૂળભૂત બાબત કે તે દિશાકીય ગુણધર્મ ધરાવે છે. એના કારણે સંવર્ગ સંયોજનો અલગ અલગ આકારના જોવા મળે છે. અને આપણે પણ એક વાત કરીએ તો એક ઉદાહરણ હું તમને સમજાવું. જેમ હમણાં હાલ વાત કરી તેમ K3FeCN6, તો આ જે ધાતુ આયન છે તેની સંયોજકતા ગમે તેટલી હોય, પરંતુ અંદરની સાઈડ તમે જોઈ શકો છો તેમ અંદરની બ્રેકેટની અંદર જે દર્શાવેલો પદાર્થ હશે તે હંમેશા દ્વિતીયક સંયોજકતાથી સંતોષાયેલો હશે, દ્વિતીયક સંયોજકતા. જ્યારે બ્રેકેટની બહાર જે હોય એ પ્રાથમિક સંયોજકતાથી સંતોષાયેલો જોવા મળે છે.